ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી અને દિગ્ગજ નેતા shankersinh vaghela આજે rajkot ની મુલાકાતે હતા. rajkot ની મુલાકાત દરમિયાન તેમણે khodaldhamની પણ મુલાકાત લીધી હતી અને મા ખોડલના આશીર્વાદ લીધા હતા. ત્યારબાદ તેમણે કહ્યું કે બે હજાર ચોવીસની ચૂંટણીમાં ભાજપનો આ ક્લાઇમેક્સ હવે પૂર્ણ થવાને આરે છે. ત્યારે કેમ shankersinh vaghela આવું બોલ્યા, જોઈએ આ અહેવાલમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, Nirbhay Newsમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. shankersinh vaghela આજે rajkotની મુલાકાતે પહોંચ્યા હતા. ત્યારે rajkotની મુલાકાત દરમિયાન khodaldhamના તેમની મુલાકાત લીધી હતી. khodaldhamમાં મા ખોડલના દર્શન કર્યા બાદ તેમને નરેશ પટેલ સાથે પણ બેઠક કરી હતી. બંધ બારણે આ બેઠક છે તે નરેશ પટેલ સાથે કરવામાં આવી હતી. ત્યારબાદ જ્યારે shankersinh vaghela બહાર નીકળતા હતા ત્યારે પત્રકારોને જવાબ આપતા તેમણે કહ્યું કે bjpનો આ ક્લાઇમેક્સને હવે પૂર્ણ થવાને આરે છે. ત્યારે વધુમાં shankersinh vaghelaએ ભાજપ પર પ્રહાર કરતા કહ્યું હતું કે તેમનો ઇશારો હતો કે બે હજાર ચોવીસની ચૂંટણીમાં bjp બહુમતી પણ પ્રાપ્ત નહીં કરી શકે.
અહીં સુલતાનપુરમાં મારા ગોંડલિયા પરિચિત પરિવારનો એક ધાર્મિક કાર્યક્રમ છે. આપણા khodaldhamના પ્રણેતા માન્ય નરેશભાઈ પટેલ એમાં ખાસ આમંત્રિત છે. હવે સાથે જઈએ તો સારું, પોતાનો આગ્રહ હતો. એ સ્વાભાવિક આ રસ્તે જતા હોઈએ એટલે માતાજીના દર્શન ન થાય બરાબર નહીં, એટલે ખોડલના દર્શન માટે નરેશભાઈ સાથે મળીને આગળ સુલતાનપુર જવા માટે ખાસ અહીં આવ્યો છું. એટલે કોઈ બીજો રાજકીય કે એવો પ્રોગ્રામ નથી, ટોટલ ધાર્મિક ધાર્મિક ને ધાર્મિક પ્રોગ્રામ છે.
ત્યારે સાથે સાથે kshatriya andolan વિશે તેમને પૂછતા shankersinh vaghelaએ kshatriya andolan વિશે કહ્યું કે ક્ષત્રિય સમિતિનું કામ લોકસભાની ચૂંટણીમાં આંદોલન પૂરતું હતું. હવે લોકસભાની ચૂંટણી પૂર્ણ થઈ ગઈ છે, તેથી સમિતિનું કામ પણ પૂર્ણ થઈ ગયું છે. કોઈપણ આંદોલનમાં પાર્ટ વન, પાર્ટ ટુ કે પાર્ટ થ્રી જેવી કોઈ વાત નથી હોતી તેમ કહીને ક્ષત્રિય સમિતિને પણ shankersinh vaghelaએ આડે હાથે લીધી હતી. ત્યારે વધારે સવાલ પૂછતા shankersinh vaghelaએ કહ્યું હતું કે હું khodaldhamમાં આવ્યો છું, અહીંયા બીજી ત્રીજી કોઈ ચર્ચા ના હોય તેમ કહી પત્રકારોના સવાલ આપના જવાબ આપવાનું ટાળ્યું હતું.
અહીં khodaldhamમાં ખોડલની ચર્ચા થાય, સંકલન સમિતિવાળા મિત્રો મળવાના છે અને એ પરમનન્ટ કમિટી છે, ફક્ત આ કામ માટે નહોતા મળ્યા. એ સંકલન સમિતિ આ ક્ષત્રિય સમાજનું કામ જે દિવસે rajkot લોકસભાની ચૂંટણી પૂરી થઈ એ દિવસે કામ પૂરું થાય છે. પાર્ટ ટુ, પાર્ટ થ્રી એવું એમાં કંઈ ન હોય, કોઈના ઘરનું હોય પણ સમિતિ તરફથી કંઈ નથી, આવી મને માહિતી છે.
ઓકે, ચાલો.
બાપુ, સહકારી ક્ષેત્રમાં મેન્ડેટ હોય, ભાજપ તરફથી મેન્ડેટ અને મેન્ડેટવાળા ઉમેદવાર હારી જાય, આ બાબતે આપ તો ભાજપથી પૂરેપૂરા વાકેફ છો.
હમ હું નથી અત્યારે એમાં.
એમની વાકેફ છો એમ કહું છું.
ચાલ્યા કરે. દરેકની ચડતી પડતી હોય, દરેકનો ટાઈમ હોય, દરેકની એક મર્યાદા હોય. એ bjpના લગભગ ક્લાઇમેક્સ આવી ગયું એટલે હવે એ માતાજીના સાનિધ્યમાં વાત કરવી સારી નહીં. ઓકે, ભલે.
ત્યારે આપ શું માની રહ્યા છો કે ખરેખર bjp હવે ક્લાઇમેક્સ પૂર્ણ થવાને આરે છે? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.